નામ રસુલભાઈ ચૌધરી. હું રહેવાસી બાદરગઢનો. હું અહીંયા ભાડેથી આવીને રહું છું પાછલા 2 વર્ષથી, પણ મારા ઘરમાં છેલ્લા 6 મહિનાથી પાણી ગટરનું આવે છે પીવાનું, અને એ પાણી એટલું ખતરનાક અને ભયાનક પાણી આવે છે, પણ એનું કોઈ નિદાન હજી સુધી લીધું નથી. મેં ઘણી વખત પંચાયતના સરપંચ સાહેબને વિડીયો કોલ મેં મોકલ્યો, તે છતાં પણ હજી સુધી કોઈ એક્શન લેતું નથી.
3 મહિનોથી પાણી આટલું ખરાબ આવે છે, કંટાળી છે પી પી ભરી ભરીને ચેઈ હોયથી પાઇપ લગાડીને, હોયથી પાઇપ લગાડીને સારું પાણી ભરી. કલાક કલાક
ડોલોમાં પાણી ભરીએ તો ડોલોમાં બેહોટા આવે છે, મોંમાં ચાવલ આવે ને મોંમાં ટોમાટા આવે ને. આ તો પાણીની કોઈ રીત છે?
તાણા.
ચેલા ચેલા મહિને તો પાણી આવો આવે?
રમઝાન મોરની આ રાડ છે.
એટલે અંદર પાણીના અંદર ગટરનું પાણી આવે?
ગટરનું જ પાણી આવે, ડોલો ભરીએ તો બેહોટો આવે.
ગટરનું પાણી ઊભું ના રહેવડાય એવું પાણી આવે છે. તમે ખાલી સોડાઈને જોઈ જુઓ કે અમે
પણ 4 મહિનાથી આવું પાણી આવે છે, તમે રજૂઆત શું કરી લેખિતમાં?
ફોન કરીએ છીએ એટલે કે તો થઈ જાય, થઈ જાય એમ કરે છે ને આ 4 દાડોથી ખોદી
આ 4 દાડોથી.
એટલે તમે કના કના ફોન કરો છો?
બધાને કરીએ, જેતુન ફાઈન કરીએ, મનુભાઈને કરીએ, બીજા તો કના કરીએ?
કરીએ.
જેને ઓળખીએ એને કરીએ.
બરાબર.
ભાઈ, હવે હું પંચાયતને એક રિક્વેસ્ટ કરવા માંગુ છું કે ભાઈ તમે, હું અગાઉ છેલ્લા 10 દિવસથી હું તમને પંચાયતને રિક્વેસ્ટ કરી હતી કે ભાઈ, મને આ બધું તમે કામ કરી આપો, પણ પંચાયત કોઈ એક્શન લેવા માગતું નથી. સરપંચને વાત કરી, ડેપ્યુટી સાહેબને વાત કરી, ઓપરેટરને વાત કરી, એ લોકો આયા, અહીંયા જોયું, ખાડા ખંદાયા, આ બધા અહીંયા દેખો, આ ખાડા ખંદાયા. એ સરપંચનું એમનું કહેવાનું એમ હતું કે ખર્ચો અમે આપી દઈશું. એ છતાંય સરપંચે ખર્ચો એક રૂપિયો આપ્યો નહીં. મેં મારા ગીજાના બધા પૈસા આપ્યા છે, એ છતાં બી ઓનું કોઈ રિઝલ્ટ મળ્યું નથી આજ દિવસ સુધી. 4 દિવસ પહેલાં હું ડેપ્યુટી સાહેબને ફોન કર્યો એટલે ડેપ્યુટી સાહેબે અમારા ઘરે આવ્યા, બેસીને મિટિંગ કરી. એમને એવું કીધું કે ભાઈ, આ જે તે ખર્ચો હશે એ તમે અત્યારે આપી દેજો, પંચાયત પછી તમને આપી દે. 4 દિવસ અગાઉ આ વાત કરી. પછી હું ગઈકાલે ફોન કર્યો, દાખલા તરીકે 21/6/2025ના મેં એમને વાત કરી કે ભાઈ, આ મજૂર અત્યારે આવ્યા નહીં. એટલે એમનું કહેવાનું એમ થયું કે હું રજોસણા ગામમાં કામગીરી ચાલુ છે મજૂરોની, એટલે મજૂરોનું કહેવાનું એમ છે કે અમે આવીએ. એ છતાં બી એક દિવસ વેળી નાખ્યો કે ભાઈ ચલો આવશે. જેવી રીતના કે આજે 22/6/2025ના હું સવારમાં અત્યારે ડેપ્યુટી સાહેબને ફોન કર્યો, ઓપરેટરને ફોન કર્યો, એટલે એમનો જવાબ એ આવ્યો કે ભાઈ, સરપંચ ખર્ચો આપવાની ના પાડે છે. મેં કીધું ભાઈ ચલો, સરપંચ ખર્ચો આપવાની ના પાડતા હોય તો મને તમારું આ જે પંચાયતનું જે કામગીરી છે એ ખોદી અને ઓનું સોલ્યુશન લાવી આપો. પણ એ છતાં બી આ લોકો કોઈ અમને રિઝલ્ટ આપતા નથી. અને એ છતાં બી મેં તલાટી સાહેબને ફોન કર્યો કે સાહેબ, તમને આ વાતની ખબર છે? એટલે સાહેબ, તલાટી સાહેબ પોતે મારા આગળ ઊંધી ઊંધી વાતો કરવા માંડ્યા. પછી મેં તલાટી સાહેબને કીધું, મેં કીધું સાહેબ, એક્શન ના લેવો તો વાંધો નહીં, હું આગળ જઉં. પછી તલાટી સાહેબે મને એવો જવાબ આપ્યો કે ભાઈ, મારે હાલ કામ છે, એમ કરીને તલાટી સાહેબે ફોન કાપી નાખ્યા. એના પછી બી મેં ફોન કર્યા બે તલાટી સાહેબને, પણ તલાટી સાહેબ કોઈ એક્શન લેવા પણ રાજી નથી. એટલે હું હવે મારી રીતે એક્શન લઉં છું. કાલે ઉઠીને મને કોઈ કહેવા આવતા નહીં.